યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં જ છો? તો મજામાં જ રહેવાનું હોય. આજના આપણે નવા વિલોગમાં તમારું સ્વાગત છે. તો અમારા વિડીયોમાં ટેટ સુધી બિના રહેજો. આજે આપણે કાઢવાના છે ડુંડા. તો હલર હાયલું આવે છે, હમણાં હલર આવે એટલે આપણે ડુંડા કાઢવાના છે. તો આપણે જઈએ હવે ડુંડાનો ઢગલો કરવા. મિત્રો, આપણે જઈએ છીએ હવે ડુંડા ભેગા કરવા. તો આપણે હાલ્યા જઈએ. જો આમ કપ્પામાં આપણે હાલ્યા જઈએ છીએ. હમણાં ઓલા પણ આપણે ડુંડા ભેગા કરવાના છે ને આ પોગીને આપણે તમને બતાવી કે અમે ડુંડા ભેગા કેવી રીતે કરીએ. તો આપણે હાલ્યા જઈએ, જોઈ શકો છો તમે. આ ફરતો કપા છે, આ કપા અમારો જ છે. અને હવે આપણે જવાનું છે ડુંડા ભેગા કરવા. તો મિત્રો, આપણે પોગી ગયા છીએ ડુંડાને ઢગલો કરવાનો ના, જોઈ શકો છો તમે. હવે પોગી ગયા. તો આ છે ડુંડાનો ઢગલો. આપણે આવ્યા હતા બધે ભેગો કરી નાખ્યો, ભેગો કરી નાખેલો. હવે આપણે હમણાં અહીં ઓલા પણ હાલર આવે એટલે આપણે ડુંડા કાઢવાના છે. તમે જોઈ શકો છો આ બધા માણસ છે, આ બધા ડુંડા કાઢવા આવેલા છે ને આપણે પણ આ ડુંડા કાઢવાના છે. તો તમે વ્લોગમાં બિના રહેજો. મિત્રો, હલર આવી ગયું છે, તમે જોઈ શકો છો. આ હલર આવી ગયું, તો આ મેકાઈ ગયું. હવે શરૂ કરે એટલે ઓરવા માંડવાના છે ડુંડા ને એવું બધું. પછી બાજરો ને એવું આવશે, હું તમને હમણાં બતાવું કે કેવી રીતે બાજરો આવે, કેવી રીતે ડુંડા ને એવું બધું ઓરવાનું છે એમ. તમે જોઈ શકો છો મિત્રો, આમ જો હલર શરૂ થઈ ગયું. આ બધા ઓરે છે. તો હવે આપણે ઓરવા માંડવાનું છે. એમ તો વ્લોગ થોડીક વાર બંધ રહે. આ બધા ઓરે એટલે આપણે ઓરવું પડશે. તો તમે આ ઓરે બધા અહીંથી ઓરે છે. આ ડુંડા નાખવાના છે અને ઓલા પણ બાજરો આવે છે, તમે જોઈ શકો છો. ઓલી બેન જો અમારે બાજરો ને એવું લે છે. આપણે જઈને બતાવી તમને. જો અહીંયા બાજરો આવે, હાલર અહીંયા બાજરો આવે, જો અહીંયા ભકોટમાં આવે. આ અમારા ધાર્મિક ભાઈ છે. જો તમે આ બધા અહીંથી ભેગું કરે, ઓરે. જો આમાં બપ્પાને બેન અમારે અંબાવે, અમારે ઓલા કાકા ને દાદા ઓરે છે. હવે આપણે ડુંડા ભરવા મળીએ. તો છો મિત્રો કે આ બધો બાજરો છે. જો આ બાજરો છે, બધો બાજરો છે. શું કરે ધાર્મિક ભાઈ? હે, શું કરે તમે? આમ જોવો તમે મિત્રો, ધાર્મિક ભાઈ હાથો ખાય છે અને રમે છે. જોવો તમે ને હલર બંધ થવાનું છે હમણાં, કેમ કે ડુંડા બધા કઈ નીકળી ગયા, થોડુંક કાંધું કાઢે છે એટલે હમણાં હલર બંધ થઈ જાય. બાજરો જોવો તમે, એટલો બાજરો છો. આ બધે બાસકા બાજરાના જ છે, જોઈ શકો છો. એટલા બાસકા બાજરાના છે ને આ ધાર્મિક ભાઈ રમે જોવો. મિત્રો, તમને અમારો વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ટાટા, મળીએ બીજા વ્લોગમાં.